ઓ જયંતિ કાકા, તમે તો ધૂમ જેવો કરશો ને બાઈક બાઈક જો ધૂમ જેવું ધૂમ મચાવી તમે તો.
ભૂરા, હવે તારેથી કહેવાનું કે કાકાને તું યાર.
હા, મારા તો ખાલી એટલું જ પૂછવું જયંતિ કાકા, આ ચા કેટલે કેટલી ગરમ કેવી હોય?
હા,
ચા કરતા કેટલી ગરમ નહીં કહેતા કે ચા કરતા કેટલી ગરમ?
એ વાત સાચી. જો બધી જો ઓફિસોમાં હોય, કોઈ મોટા પૈસાવાળા ત્યાં હોય. આ ભૂરા કેવું હોય, ચા કરતાં કેટલી ગરમને કહેવત છે ને એ. પણ હું તને એક વાત કરું એવી ને,
કહો.
હવે મારે હોસ્પિટલમાં છે ને ભૂરા, એક બેન ભરીને આવ્યા.
હમ
હવે એ ગામ ત્યાં શું હોય, દવાખાનામાં બધા આવે ખબર કાઢવા, અને હું ગયો, મારે અંગત થતા હતા એટલે હું ગયો એમ.
હમ
તો ભેગા જે આવ્યા હતા ને ભૂરા, એ તું કે ને એમ ચા કરતાં કેટલી ગરમ, એ હું ઓલાને કહે છોકરીના ભાઈને કે આપણે સામેવાળાને નરિયા નથી લેવા દેવો હોય કે, અને એને છે ને બરબાદ કરી નાખવો, એવો કેસ બનાવવો એમ.
હમ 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 બરાબર
એટલે હું સાંભળું એટલે પછી મેં સાઈડમાં લઈ મેં કીધું કે કંઈ કરાય નહીં, આ પૂનમું ભરવી જોઈએ, આ તો ખાલી ખબર કાઢવા આવ્યા, ખબર કાઢીને ચા પીને હોઈ જાય ને તારે પછી છે ને આ કેસ એમ કે હું બે દીમાં નહીં પૂરો થાય, પછી પૂનમના કોર્ટના ધક્કા તારે ખાવા જોઈએ, કંઈ ના કરાય. અને આ કંઈક જે થતું હોય સમાધાન કરીને જે હોય આપણે નાતની અંદર સમાજમાં કંઈ ના આવું કરાય, કેસ બેસને નરિયાને એ તો કે. એટલે ભૂરા આ છે ને ચા કરતાં કેટલી ગરમ હોય, હા સમજી ગયા, એવા બધાય હોય.
બરાબર, હવે ખબર છે જયંતિ કાકા. સારું, હા, ખબર પડી.
પણ એમ કહીએ ને કે ભાઈ એફઆઈઆરમાં એનું નામ નાખો, હાલો તારે છે ને જીબાનીમાં આવવું પડશે કોર્ટમાં, તો બધાય ના પાડી દીધી ભૂરા.
હા,
મેં એને કીધું નરિયા નો રહેવા દેવાય ને તો એને કહી દે કે ભાઈ તમારે આવવું જોઈએ તારીખે, તમારું નામ નાખો, તો બધાય ખાઈ ગયા પૂરા.
બરાબર. હા, એટલે એવું જ હોય.
હા, ચા કરતાં કેટલી ગરમ હો પૂરા.
હા હા હા, જયંતિ કાકા, હા.
હા.